ગોરેજ ગામે આર્મીમેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. 16 વર્ષે આર્મીની નોકરી પૂરી કરી દેશસેવા કરીને નિવૃત્ત થઈ વતન પરત ફરતા 4થી 5 ગામના લોકોએ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે જણાવેલ કે આજના યુવાનોને હું કહેવા માગું છું કે તમે પણ દેશની સેવા કરો, આર્મીમાં જોડાવવા આહવાન કરેલ અને આર્મીની નોકરીમાં મહેનત કરીને જોડાવવા યુવાનોને પ્રેરણા આપી હતી. 4-5 ગામના લોકો એકઠા થયા હતા અને દેશસેવા કરનાર યુવાનને ભવ્ય રીતે સ્વાગત કર્યું હતું. જ્યારે ગામલોકોએ તેમના માતા પિતાનું પણ ભવ્ય સન્માન કર્યું હતું. માંગરોળ નજીકના ગોરસ ગામના આર્મી જવાન યુવરાજસિંહ જીતેન્દ્રસિંહ ચુડાસમા નિવૃત્ત થઈ વતન ફરતા ભવ્યાથી ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
પહેલાં તો હું મારા તમામ વડીલ મિત્રો, ગામના વડીલ, સરપંચશ્રી, બરોબર, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એને મારા સ્વાગત માટે ભવ્ય આયોજન કર્યું અને એના અને ગામના તમામ નાના છોકરાથી લઈને વડીલ સુધી બધાને હું શુક્રગુજાર છું કે એની મારા માટે આવો કિંમતી સમય કાઢી અને અત્યારે એની મારી 11 વર્ષ કન્ટિન્યુ સર્વિસ J&Kની છે, બરોબર. એ બદલ મેં ઘણા આર્મીના કોર્સ કર્યા, કમાન્ડો કોર્સ કર્યો છે, બરોબર. તો ઘણા સારા ખરાબ ઘણા બધા અનુભવ જોવા મળ્યા આર્મીમાં, પણ એક તમને સંતુષ્ટિ છે કે ભાઈ તમે દેશ માટે જે એક શું કહેવાય, એક પ્રાઉડ ફીલ થાય કે આપણે એક દેશ માટે, દેશની સેવા કરવા માટે આપણે એક મોકો મળ્યો, બરોબર. એના માટે આપણે એક જે ભગવાને આપણે મનુષ્ય દેહ આપ્યો એના માટે આપણે અત્યારે સૌથી જે કિંમતી સમય છે કે જેના માટે આપણે દેશ માટે આપણે કંઈક સેવા કરી શકીએ, તો એના માટે હું ગામના તમામ વ્યક્તિને, માતા પિતાને, બધાને અપીલ કરું છું કે એના છોકરાઓને આર્મીની દેશ સેવા માટે એને પ્રેરિત કરે.